જય માતાજી મિત્રો, ઘણા ટાઈમ પછી ફરી એકવાર સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. હું ખેતર આવ્યો તો આંટો મારવા, મેં કીધું વ્લોગ બનાવવાનું ચાલુ કરી દેવી. મેલડીમાન મંદિર છે, ઓલું તો શું છે ખબર નથી કોનું છે. અને આ તલાવડી. ખેતર આવ્યો તો આંટો મારવા, પાણી કેવા ભરાણા છે જો આવ્યા હતા નાયા ધોયા વગરના એવા એવા ભરાણા લાગે છે. હવે જઈશું ઘરે, નહીં ધોઈને મંદિર જવું છે, પછી મળવી બધા. ખેતરથી આવીને બેસી ગયો. આજ તો રવિવાર છે એટલે નિશાળ ખાલી હોય, વાદળ થતું આવે. તળાવ અડધા જેવું ભરી નાખ્યું છે, જો વરસાદ થાય તો અડધું ભરાઈ જાય. હમણાં નહીં ધોઈને જવી. જમી કરીને આવી ગયા છે બહાર આપણે. અત્યાર સુધી વરસાદ ચાલુ હતો, હજુ છે તે ઝરમર ઝરમર ચણ આવે છે. નહીં ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, જોઈ લો વાળ બાળ કપાઈને કમ્પ્લીટ કાનો આવી ગયો છે. હવે થોડાક શોર્ટ વીડિયો બનાવવા છે એ બનાવી નાખી. ગોટીઓની કંઈક અખલખના કરતા લાગે છે તળાવમાં. હવે થોડાક વીડિયો બીડીયો બનાવી પછી મળી ઋતિકને બોલાવી, જો આવે તો હું કાનો બે બનાવી નાખી થોડા જજા. મંદિર જવાના ટાઈમે મળી. ફાઇનલી નીકળી ગયા છે મંદિર જવા માટે. હું ને એમડી બે હી અને પર હાલે એવું નથી એટલે ધારે ધારે જેવી બે વચ્ચે હાલવામાં થોડુંક રિસ્ક છે. હાલો નીકળી જાય બહાર, નકર પડશું વ્લોગ બનાવતા બનાવતા. આજ છે સોમવાર અને આવી ગયા છે મંદિરે પાછા. આ હાડીઓ હંકેલવાની માતાજીની બે હોય છે, હંકેલે આપણને નથી આવડતું, હંકેલ નાખી. બાપુની અંદર કંઈક કરે જે કરે, આપણે હંકેલ નાખ્યું. હાલો મિત્રો, આપણે અત્યારે આવ્યા હતા મંદિરે, થોડુંક શૂટ કરવાનું હતું. શનિવારે કાલ સ્ટોરી સ્ટેટસ મૂકવા હાટુ એક વીડિયો શૂટ કરવાનો હતો. મેં ગનીભાઈ ઉતારી નાખ્યો છે, હવે એડિટ કરી નાખી પછી જોયું જાય છે. બીજું કંઈ કામ નથી, કાલ ઉતરશે તો ઉતારશું, નકર રાતે એન્ડ કરીને મૂકી દઈશું. મિત્રો, આજ છે રવિવાર અને આપણે ઓલા રવિવારે વ્લોગ ચાલુ કર્યો હતો, હજુ પૂરો થયો નથી. એટલે અત્યારે જેવી મંદિર આ બધી ગેંગ છે જોઈ લો. એમડી આજ છે નહીં, એમડી આજ છે નહીં, બહારગામ ગયા છે એટલે એમડી આજ હારે નથી. ચાર પાંચ જણા જેવી કંઈક કામકાજ હશે તો પતાવશું, નકર વ્લોગ એન્ડ કરી દઈશું, કારણ કે અઠવાડિયું થઈ ગયું હજુ વ્લોગ પૂરો નથી થયો. મળ્યું સીધા મંદિર.
તો મિત્રો, આપણે રસોડા બાજુ પહોંચી ગયા છીએ. બંધ હતું આ ધવલાઈને ખોલ્યું. કાંઈ છે આમ રહ્યો જો, કાંઈ નજર આવતો નતો રસોડામાં. હા, એ બંધ કરે તારે હમણાં ન્યા. મિત્રો, આ ધવલો ને ઋતિક વાસણ ધોવા કાન્યાએ બેરાઈ દીધા છે અને આપણે હવે કરવાનું છે રસોડું સાફ કરવાનું છે. ગાડીઓ તો છે બીજાની છે, મંદિર દર્શનાર્થી છે. આ તેણે વાસણ ધોઈ નાખે, કંઈક દલીલ કરે છે પણ
મુખ્યમંત્રી રમવા આવે.
કંઈક દલીલ કરે. આપણે હવે જઈએ, રસોડું થોડું જાજુ સાફ કરવાનું છે એ કરી નાખી અને પછી મળે. હું હે લાય બોલ, આનું કરવાનું અને કૂતરા નાખી દેવાનું.
હા.
લાય ચાય ઉતાર જા ભાઈ. આવે કૂતરા નાખે.
આ કૂતરા નાખે હવે જો.
ના ના.
એક કપ ને એવું આવ્યું છે ને, નવું કપ છે આ.
ગાણી છે.
ગણી.
હાલ.
ભૂલ્યા.
આ તું દેતો હોય તું ઓલા અહીં મેં.
એ ચાલુ ચાલુ ન રાખવાનું એને તો.
ચાલુ ચાલુ રહેશે, અહીંયા પાકી જઈશ ત્યાં સુધી. મિત્ર માં આવી જશે લો.
મૂકી જ દે હવે.
આ છે ઉપર ના બેઠો. એ નીકળાય કીધું, નીકળાય ને કઈ છે.
આ મિત્રો, ગેસ ને એના ગાભો મારવાનો છે ને તે કાને this product શની પાણી નાખીએ તો સામે ગેસ બગડ્યો છે, એટલે ઉડ્યું હશે સાંટાને એવું, એટલે ગાભો બાબો મારીને કમ્પ્લીટ કરી નાખી. ઓલા સામે વાસણ ધોવે છે, નહીં બતાવી. મિત્રો, આપણે જાજા ટાઈમ પછી વ્લોગ બંધ કરી છે. અઠવાડિયું 10 દી થઈ ગયા વ્લોગ ઉતારતા ઉતારતા. અત્યારે બેઠા હતા, વ્લોગ એડિટ કરીને મૂકી દઈ. લે.